આજે આપણે વાત કરીએ છીએ પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામની એક ગંભીર ફરિયાદ અંગે. ગાદલવાડા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર રાકેશભાઈ ચમનભાઈ પ્રજાપતિ સામે આરોપ છે કે તેમણે ગરીબ અને વિધવા લાભાર્થીઓ સાથે મકાનના દસ્તાવેજ કરવા માટે રૂપિયા વસૂલે છે. આમ તો સરકાર દ્વારા વિધવા અને આર્થિક રીતે નબળા વર્ગને સહાય આપી રહી છે, પરંતુ અહીં એક વર્ષથી વધુ સમય થઈ ગયો હોવા છતાં કામ પૂરું થયું નથી. ઓપરેટરે ફરીથી પીડિત મહિલા, સાસુ અને વહુ પાસેથી રૂપિયા 1000 અને 1500 મળી કુલ 2500 રૂપિયા પડાવ્યા હોવાની ગંભીર ફરિયાદ છે. પીડિત પરિવારના જણાવ્યા પ્રમાણે તેઓ પાસે તમામ પુરાવા પણ છે, જે તેઓ તાલુકા વિકાસ અધિકારીને આપેલી હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ પ્રશ્ન ઉઠે છે કે શું તંત્ર આ પ્રકારની ઠગાઈ સામે આંખ મૂકી રાખશે? શું આ ઓપરેટર તંત્રના કોઈ સગા સંબંધી છે? કેમ તપાસ અટકાવવામાં આવી રહી છે? આમ તો અગાઉ પણ આ ઓપરેટર સામે ફરિયાદ થઈ હતી, છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. વધુમાં તો જણાવવામાં આવી રહ્યું છે કે આ ઓપરેટર પોતાના કામના સ્થળે નહીં, પરંતુ મામલતદાર કચેરી અને પુરવઠા વિભાગમાં બેસી કામગીરી કરે છે. જો ત્યાંના સીસીટીવી કેમેરા ચકાસવામાં આવે તો વધુ પુરાવા મળી શકે તેમ છે. હવે સવાલ એ છે, શું ઉચ્ચ સ્તરે આ બાબતે યોગ્ય તપાસ થશે? શું દૂષિત સામે કડક પગલાં લેવામાં આવશે? Satyam Express News આ મુદ્દે નજર રાખશે અને પીડિતોને ન્યાય મળે ત્યાં સુધી આ અવાજ ઉઠાવતું રહેશે. અત્યાર માટે આપ મહેરબાની કરીને સાવધાન રહો અને આવા ભૂલકાઓથી ચેતજો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Satyam Express News સાથે.
રાકેશ તાર જોડેથી 1500 રૂપિયા લીધા હતા પેલા આપણે પેલા ફોન કરાવી રહ્યા.
હા.
એટલા લે, પણ અમારે તો 2500 રૂપિયા લીધા લ્યા.
તે કેવું છે ને કે
એટલે હમણાં ફોન કરીને પૂછ્યું હતું, પણ હજી કહે કે થોડા દિવસમાં આવી જાય અને 4 મહિના થયા એ વાતને હજી કોમે નહીં થયું અમારે તો.
હું તો ફાર્મર રજીસ્ટ્રેશન એ દાડે તને નતું કીધું એટલે આવવું હોય તું એ લોકો એ દાડે જ નહીં કરાય.
પણ હું એને અઠવાડિયા ચીડીને મળ્યો હતો, પણ એ કે 4 દિવસમાં થઈ જાય, પણ આ તો અઠવાડિયું ઉપર થઈ ગયું, હજી કોઈ થયું નહીં આ તો.
પછી બીજો હપ્તો નખાવા આવ્યો.
આ તો બીજો હપ્તો નખાવા આવ્યો હતો અને તાર જોડેથી 1500 રૂપિયા લીધા ને એને?
હા.
એટલે 1500 રૂપિયા તો થતા જ નહીં લ્યા.
અશોકભાઈ કાગળિયા કર્યા હોય તો કોઈ ખબર નહીં એના લીધા હોય.
પણ તારે ચો કાગળે કોઈ કર્યો તો?
મારે તો કોઈ હલાડાવાળી જમીન નહીં ગયા.
કેમ હલાડાવાળી?
તો તારા અશોકભાઈ કોઈક નામ કાઢી તું રાશિ તું.
અલે અશોકભાઈ નું કોઈ નોમે નહીં કે કોઈ નહીં. અશોકભાઈ મરે તો લાગે હું એ નતો તાણી તો કોઈ કાગળિયું નહીં અશોકભાઈ નું તો.
અશોકભાઈ નામ નહીં અંદર પેઢીનો નામ કોઈક લખાયેલું ને અશોકભાઈ નામ કે વારસદારમાં આ.
અને રાકે તો મારા બાઈક અંથી મોરી 1000 રૂપિયા લીધેલા અને 1500 રૂપિયા માર જોડી લીધા.
તો કેવું હતું કે ફોન કરીને તારે
કર્યો તો લ્યા ફોન કે એ તો કેતા બાઈક 2500 આલ્યા, પણ હજી કોઈ મેળ પડ્યો નહીં આપડે તો.
2500 આલ્યા.
એટલે કે ભાઈ આ ફોર્મ હપ્તો આવવો જોઈએ તો પૈસા વસૂલ થઈ જતો તમારા.
વાત સાચી હે.
તો એને મળે જવું પડે ગમે તે કરીને રજાના દાડે. તો ભાઈ રાખા કર કઈ ના હોય તો બીજે કે.
હલો, તું ફોન કરીને કહેજે કે વિપુલ કોમ કેટલે આવ્યું.
હા. એટલે હું આને ફોન કરું.
હાલત કરીને કહેજો.
એટલે હું ફોન કરી દઉં.
હા,
અને તો એવું હોય ને તાર રૂબરૂ જ આવવું પડે, ફોન તો ફોન ઉપર કોઈ વાત ના થાય.
તું ફોન કરીને પૂછતો ખરી કે તને શું કે.
લોચો શું પડે એને કોઈ કીધો ના તને?
કોઈ લોચો નહીં પડ્યો લે આ.
તો પટી જાય આટલી તો આવી જવું જોઈએ.
હા, તો તું એને પૂછજે.
સારું.
હા, તેરી એમ કે આગળ કે 1000 રૂપિયા આલેલા
હા. કઈ પણ છેલ્લો ટાઈમ થયો, ખાસો ટાઈમ થયો.
માં આપાનો મર્યા પછી.
હવે એ તો મને યાદ નહીં એ ટાઈમે આલ્યા હોય તો. આ તો તાર મા તો શું કહેવાય, તું વિડીયો પર.
મારી વાતો પણ એ ટાઈમે આલ્યા હતા અને 1500 રૂપિયા મુએ તને આલ્યા હતા.
હા હા હા, તો તી મને જમીન વારસાઈ માટે આલ્યા, બરાબર.
જમીન ફરસાઈ માટે આલ્યા હતા, પણ મને તો જે અમુક જે માણસો હોય ને એ એમ કહે કે એના પૈસા કે ના થાય.
હા હા. શાના ના થઈ?
આર્યા કે જમીનના.
જમીન વારસાઈના પૈસા ના થઈ તો કોકને પૂછજે.
અહ કને પૂછું કે?
કોઈ બી જે બી જમીન વારસાઈનું કરતો હોય ભાઈ, એને પૂછજે તું.
હા હા
જમીન વારસાઈના પૈસા ના થાય? જમીન વારસાઈ માટે પહેલા 50ના સ્ટેમ્પ ઉપર પેઢીનામું કરાવવા જવું પડે, બરાબર.
હા
એના 250થી 250 રૂપિયા જેવું થાય, પણ અમે જઈએ એટલે અમારું ભાડું થાય એટલે અમારે 300 રૂપિયા થઈ જાય, બરાબર.
હા
પછી એથી પેઢીનામાનું સોગંદનામું કરાવીને લાવો પંચાયત.
હા, બરાબર.
પંચાયતમાં લાવ્યા પછી ફરી બે સાક્ષીઓના આધારે તમારું પેઢીનામું નીકળે, તલાટીના સહી સિક્કાવાળું, કમ્પ્લીટ.
હા
પછી તારા પપ્પાનો મરણનો દાખલો જુએ, ભાનો મરણનો દાખલો જુએ, બરાબર.
હા હા.
પછી પેલા કાકો તારીખ ઓફ થઈ ગયેલા એ ખબર હે? એનું આપણે પંચનામું કરાવ્યું હતું, ખબર હે, મરણ અંગેનું.
પણ તું મારી વાતો પર.
હા, આટલું કર્યા પછી ઉતારા, વારસા એન્ટ્રી અને ફરી પાલનપુર જઈને ફરી અને એક સોગંદનામું કરાવવું પડે, બરાબર.
હા હા
સોગંદનામું કરાય પછી ઓનલાઈન કરાવવાનું થાય, બધું ઓનલાઈન અપલોડ કરવું પડે.
હા હા હા.
એ ઓનલાઈન અપલોડ કરી અને પછી ફરી આવવાનું થાય, એટલે ગણી લે આજે 600થી 800 રૂપિયા હાર્યો ખર્ચો થાય અને પેલાનો 300 એટલે 1000 રૂપિયા ખર્ચો થાય, બરાબર. મારા 4થી 5 દિવસ બગડી એટલે એ 1500 એના થયા.
પણ આ તો રાકા 4 મહિના થયા લ્યા.
હાલે વાત સાચી, એ તો પણ પેલું તારા કાકા વાળું ખબર હે? આપડે પેઢીનામું નતું, પેઢીનામું છો તારા કાકા નામ ખબર હે આપડે, એમને મરણનો દાખલો નતો.
માર લો રાકા,
હવે તને શું લાગે કે આ હવે શું કરવાની ઈચ્છા તારે એમ કે?
તું મારી વાતો પર.
હા,
આજે માં આવે અમે તને ખબર 1000 રૂપિયા હતા મોરે માં આપો મરી જાય ચેડી.
એ ખબર નહીં ભાઈ, તાર મમ્મી એટલા વહેલા પૈસા લે છે તો કોઈ કોમના આલ્યા છે, મેં કોઈ લીધા નહીં હોય અને તારા નામ કરવા માટે લઉં લે. તમારી અરજી તો હજી હવે આલી છે હજી. એ તાર મમ્મી શના આલ્યા એ તો એ ટાઈમે એ તો મને નહીં ખબર હોય, 2 વર્ષ પહેલા.
હલો હલો, એ મારો મારા ઘરની આકારણી કરવાની મારા ઉપર.
શેના માટે?
હલો.
મારા નામે પ્લોટ ટ્રાન્સફર કરવાનો એમ.
તે તારા નામે પ્લોટ છે, તાર માએ તો ખાલી હાલ શું લખવાનું આલ્યું ખબર? કે એના નામે, તારા ભાના નામે જે મકાન રહ્યું એ નોમે કરવા માટે આલેલું છે હાલ. હજી તો અંગૂઠો છે, હજી 15 દાડા છે.
બરાબર.
પૂછજે તાર માને કે અંગૂઠો લઈને પેલી આપણે, એટલે એવું હોય તો તાર માએ અરજી આલી હતી ખબર હમણાં દબાણ દૂર કરવા માટે પેલા બાજુમાં.
બરાબર.
એ દબાણની અરજી કરીને લસાલી હતી, મેં લસાલી નથી.
વાત સાચી. અને પેલા 1000 રૂપિયા છે ને લીધા હતા મારા બાઈ જોડેથી?
એ કઈ લીધા એ પેલા તો ખબર નહીં, તાર મમ્મી કહે પણ.
એટલે મામી જૂઠું ના બોલે યાર.
તો પણ મને એ ટાઈમે 2 વર્ષ પહેલા લીધા હોય તો એનું ખબર હોવી જોઈએ કે કોઈક કોમના લીધા છે એ ટાઈમે. આવી રીતના તો કોઈ કોમના કોઈ બી પૈસા એ ટાઈમના કોક થયા હોય તો હવે તું હવે અચાનક કે ના પછી મકાન ટ્રાન્સફર માટે પૈસા લે તો આ ખોટું ના પડે?
એમ ના.
એટલે શું આ વિડીયો તારા આવી રીતના અપલોડ કરાયેલો રાખવો છે?
મારે અપલોડ કરેલો તો બરાબર હે, પણ તું એરા 1000 રૂપિયા તો ભાઈ શેમાં કોમો લે?
ચિયા ગોમના મેં લીધા એ ટાઈમ 2 વર્ષ પહેલાનું.
હા, એરા.
હવે તો તને ચી ના કહું કે અમે લીધા છે કે નહીં લીધા. તમે અમે આયેલા છીએ તો કોઈ કોમના કદાચ વેરો હોય એમાં તાર પેઢી નોમાનો ને એ કર્યું હોય તો.
વેરો તો મામી ભરા આવતી જ નહીં, માર માત ભરી ગયો એટલે આ વેરો તો. અને એક વેરો બાકી નહીં મારા ગોમનો.
એ તો તાર ભા તો તાર ભાના નોમે જે હે એ વભળ.
આ ગોમનો એક વેરો બાકી નહીં મારો.
તા જો તાર પપ્પા નોમે જે દાડે તાર પપ્પા નોમે ખબર આપણે ફોર્મ ભરી દઉં એ ટાઈમે જો એ થયા છે ને
હા. હા.
તો એ પેલા નકશા ચતુર્સીમાનો દાખ બનાવવાની આવે એક પેલા જોડે આર્કિટેક્ટ જોડે.
હા.
હા, એ ચતુર્સીમાના થયા હોય તો થયા હોય એ ટાઈમે 1000 રૂપિયા સમજ્યો ને તું? હેડ હું ફોન કરું તને.
હલો.
જોશના.
તમે રાકેશભાઈ પૈસા કેટલા આલ્યા હતા?
એ 1000 રૂપિયા મોરી આલ્યા, 1500 હમણાં વહેલા હમણાં આલ્યા.
1000 રૂપિયા પહેલાં કેટલા શેના બદલે આલ્યા હતા?
હમ. એ ઘર આ નોમે કરવા.
કરવા.
હમ.
કેટલા વર્ષ થયા?
2 વર્ષ જેવું.
2 વર્ષ થઈ ગયા. અને આ 1500 હાલ આલ્યા એ કેટલા મહિના થયા?
એ 4-5 મહિના થયા.
એ શેના બદલે આલ્યા હતા?
એ ખેતર નોમે કરવા ઘર.
ઘર નોમે કરવા હતા. ઘર નોમે એટલે કોના નોમે કરવા એટલે?
છોકરા નોમે.
વિપુલભાઈ નોમે.
હમ.
બરાબર. એટલે હજુ સુધી કર્યું?
નહીં કર્યું.
પૈસા લીધા હતા આપણને. એટલે કુલ 2500 રૂપિયા લીધા ને આપણથી.
હા, પૈસા લીધા. હા, 2500.
2000 15 2500 પહેલાં 1000 લીધા અને હમણાં તો એ 4 મહિના મોરે
હા, ચીડી 1500.
હમ.
1500 આલ્યા.
1500 તો રૂપિયા ખાઈ દે તો કામ કરતા નહીં.
એટલે તમે એ બેનને રજૂઆત કરી આગળ તલાટી બેને કીધું?
છતાં બાપડો કહેતો હતો
ના, એને એ નહીં કીધું.
તો તલાટી કોણ કે?
કે પૈસો ના લાય. આ
ચતુરભાઈ.
આયા કેતા બાપડા આ મનુભાઈ છોકરો એ કે પૈસા ના લવરાય.
તો તમે ચમ આલ્યા એમને?
પણ હવે કરવા બદલે આ લેવું, હવે શું કરવાનું?
એ એવું કેતો હતો.
ના તો આ કોમ હજી કર્યું નહીં ને?
ના,
ના.
એક વર્ષ થઈ ગયું છે ને?
હા, 2 વર્ષ થઈ
એટલે 2500 રૂપિયા આલ્યા, 1000 રૂપિયા આલ્યા હતા અને 1500 4 મહિના મોરી આલ્યા.
ઓવે.
બરાબર. નોમ ઘર નોમે કરવાના.
એ કે કરશે. હા, અને ખાતો બાચીને રાખ્યું.
બરાબર.
તો કે ખાતા ભરે તો કે કરું તો ખાતાય ભર્યું.